નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ 10 વિષય સામાજિક વિજ્ઞાનની સ્વ અધ્યયન પોથીનો ભાગ નંબર 4નો પાઠ નંબર 5 છે, ભારતનો વિજ્ઞાન અને ટેકનોલોજીનો વારસો. તો અહીંયા મિત્રો આ રીતનું પાઠ નંબર 5નું સંપૂર્ણ સોલ્યુશન છે. આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. તો અહીંયા જોઈએ આપણે સૌપ્રથમ વિભાગ એ. તો નીચે આપેલા પ્રશ્નોના માગ્યા મુજબ જવાબ લખો. એમાં આપણે યોગ્ય જોડકા જોડવાના છે. તો યોગશાસ્ત્ર તેની સામે આવશે ડી મહર્ષિ પતંજલિ. પ્રજનન શાસ્ત્ર એની સામે આવશે બી પંચાલવાળું. ચિકિત્સા સંગ્રહ તો એની સામે આવશે એ. અને ચોથું છે ત્રીજાની સામે એ, ચોથાની સામે સી અને પાંચમાની સામે એફ. એટલે પહેલાની સામે ડી, બીજાની સામે બી, ત્રીજાની સામે એ, ચોથાની સામે સી અને પાંચમાની સામે એફ. ત્યાર પછી નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. તો અહીંયા પહેલું વિધાન છે સાચું, બીજું વિધાન સાચું, ત્રીજું વિધાન ખોટું, ચોથું વિધાન ખોટું, પાંચમું વિધાન સાચું, છઠ્ઠું વિધાન ખોટું, સાતમું વિધાન ખોટું, આઠમું વિધાન ખોટું. એટલે જે આપણે બોક્સમાં આપ્યું છે એ જોવાનું છે. પહેલું સાચું, બીજું સાચું, ત્રીજું ચોથું ખોટું, પાંચમું સાચું, પછી 6, 7, 8 ખોટા. ત્યાર પછી ક યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા. તો પહેલી ખાલી જગ્યામાં બૃહદ સંહિતા, બીજી ખાલી જગ્યામાં બ્રહ્મગુપ્તે, ત્રીજી ખાલી જગ્યામાં આર્યભટ્ટ, ચોથી ખાલી જગ્યામાં નાલંદા. આ રીતની ખાલી જગ્યા આવશે. પાંચમી ખાલી જગ્યામાં 1150, ઈસવીસન 1150. ત્યાર પછી નીચે આપેલા પ્રશ્નોના વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી સાચો ઉત્તર લખો. તો વાસ્તુશાસ્ત્રને ખાલી જગ્યા ભાગમાં વહેંચવામાં છે. તો મિત્રો એ જવાબ 8 આવે છે. 8 ભાગમાં વહેંચવામાં આવે છે વાસ્તુશાસ્ત્ર, એટલે 2, 3, 4, 5 ઓપ્શન ખોટા છે. બીજું, ભારતીય સંસ્કૃતિનું મૂળ લક્ષણ એ વિવિધતામાં એકતા. ત્રીજું, સરવાળા અને બાદબાકીનું સંશોધન સી ભાસ્કરાચાર્ય. ચોથું, કોઈ શાળાના વિદ્યાર્થીઓ ગણિતશાસ્ત્ર વિશે ચર્ચા કરે તો તેમાંથી સાચું કોણ? તો એ ભાસ્કરાચાર્ય લીલાવંતી અને બીજગણિત નામના ગ્રંથો લખ્યા.
ત્યાર પછી પાંચમું, આંકડાની પાછળ શૂન્ય લગાવીને લખવાની પ્રક્રિયાના શોધક ડી. મિત્રો, ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે અથવા મેળવવા માટે તમારે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી શાળા શિક્ષકની એપ્લિકેશનની લિંક આપી છે. આ એપ્લિકેશન તમે ડાઉનલોડ કરીને આ પાઠની પીડીએફ જોઈ શકો છો અને આપણી યુટ્યુબ ચેનલ આ પ્લેલિસ્ટમાં પણ છે અને ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવાની ભૂલવાનું નથી. પેલું, ગણિતશાસ્ત્રના પિતા તરીકે કોને ઓળખવામાં આવે છે? તો આર્યભટ્ટને. પારાની ભસ્મ કરીને સૌ ઔષધિ તરીકે વાપરવાની ભલામણ કોણે કરી હતી? તો રસાયણશાસ્ત્રના આચાર્ય નાગાર્જુને પારાની ભસ્મ વાપરવાની ભલામણ કરી. રસાયણશાસ્ત્ર કેવું વિજ્ઞાન છે? રસાયણશાસ્ત્ર એ પ્રયોગાત્મક વિજ્ઞાન છે. ચોથું, પૃથ્વી પોતાની ધરી પર ફરે છે એવું કોણે સાબિત કર્યું? આર્યભટ્ટે. અને પાંચમું, જ્યોતિષશાસ્ત્રનું અવિભાજ્ય અંગ કયું શાસ્ત્ર છે? તો વાસ્તુશાસ્ત્ર. ત્યાર પછી બ વિભાગ બ આવે છે, એમાં 15થી 35 શબ્દોમાં જવાબ લખવાના છે. પેલું, જ્યોતિષશાસ્ત્રને કેટલા ભાગમાં વહેંચવામાં આવ્યું છે? તેના કોણે ભાગ પાડ્યા છે? વરામિહિર મહાન ખગોળવેત્તા અને જ્યોતિષશાસ્ત્રી હતા. તેમણે જ્યોતિષશાસ્ત્રને તંત્ર, હોરા અને સંહિતા એમ ત્રણ ભાગમાં વહેંચ્યું છે. વરામિહિરે તેમના બૃહદ સંહિતા નામના ગ્રંથમાંથી આકાશી ગ્રહોની માનવીના ભવિષ્ય પર થતી અસરો જણાવી છે. મિત્રો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરજો અને પીડીએફ મેળવવા માટે આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી એપ્લિકેશન શાળા શિક્ષકની લિંક આપી છે. એપ્લિકેશન ડાઉનલોડ કરીને પીડીએફ મેળવી શકો છો. ભારતીય વેદશાસ્ત્રના મહાન પ્રણેતાઓના નામ. ભારતીય વૈદક શાસ્ત્રના પ્રણેતા મહર્ષિ ચરકે, મહર્ષિ સુશ્રુતે અને વાગ્ભટે પોતાના સંશોધનથી વૈદશાસ્ત્રમાં અભૂતપૂર્વ સિદ્ધિઓ મેળવી હતી. ત્રીજું, વાસ્તુશાસ્ત્રમાં કયા વિદ્વાનનું અનોખું પ્રદાન રહ્યું છે? બ્રહ્મા, નારદ, બૃહસ્પતિ, ભૃગુ, વશિષ્ઠ, વિશ્વકર્મા પ્રાચીન વાસ્તુશાસ્ત્રના પ્રણેતા છે અને અસ્પર્ધા અને પ્રસારક હતા. મહાન ખગોળવેત્તા અને જ્યોતિષશાસ્ત્રી વરામિહિર રચિત બૃહદ સંહિતામાં વાસ્તુશાસ્ત્રનો ઉલ્લેખ કરેલો છે. ત્યાર પછી વેદશાસ્ત્રમાં મહર્ષિએ છે ચરક સંહિતા, મહર્ષિ ચરકે છે એ સુશ્રુત સંહિતા અને વાગ્ભટ છે એણે અષ્ટાંગ હૃદય નામનો ગ્રંથ લખ્યો છે. તો આ રીતના ગ્રંથ થશે. ત્યાર પછી વિભાગ સી આવે છે, જે મુદ્દાસર પ્રશ્ન છે. તો પેલું, આર્યભટ્ટે ગણિતમાં આપેલા યોગદાન વિશે જણાવો. તો આ રીતનો જવાબ થશે. અહીંયા મિત્રો તમે સ્ક્રીનશોટ પાડીને જવાબ લખી શકો છો.
ત્યાર પછી બીજું છે, પ્રાચીન ભારતે ધાતુ વિદ્યામાં આપેલ પ્રદાન ટૂંકમાં જણાવો. તો આ રીતનો જવાબ થશે. નાલંદા વિદ્યાપીઠના બૌદ્ધ આચાર્ય નાગાર્જુને વનસ્પતિની ઔષધિની સાથે રસાયણ ઔષધો વાપરવાની ભલામણ કરી હતી અને આરોગ્ય મંજરી નામના પુસ્તક લખ્યા છે. પછી એમાં ગ્રંથોમાં રસ, ઉપરસ આ રીતનું આપ્યું છે. તમે અહીંયા સ્ક્રીનશોટ પાડીને જવાબ લખી શકો છો. ત્યાર પછી ટૂંકનોંધ છે, વાસ્તુશાસ્ત્રો પર ટૂંકનોંધ લખવાની છે. તો અહીંયા આ રીતનું આપ્યો છે જવાબ, તમે સ્ક્રીનશોટ પાડીને જવાબ લખી શકો છો. જો અહીંયા આગળ ઓપ્શનમાં પ્રશ્ન હતો, વાસ્તુશાસ્ત્રના 8 ભાગો પાડ્યા છે, જે આગળ વિકલ્પ ખોટો હતો ત્યાં. ત્યાર પછી વિભાગ ડી આવે છે. એમાં રસાયણ વિદ્યામાં પ્રાચીન સમયમાં ભારતે સાધેલી પ્રગતિ વિશે સવિસ્તાર નોંધ લખો. તો આ રીતનો જવાબ થશે. ત્યાર પછી વૈદક વિદ્યા અને શલ્ય ચિકિત્સા વિશે નોંધ લખો. તો આ રીતનો જવાબ થશે.
પ્રશ્ન 3, પ્રાચીન ભારતે ગણિતશાસ્ત્રમાં કેવી પ્રગતિ સાધેલ છે તે વિસ્તાર લખો. તો આ રીતનો જવાબ થશે. મિત્રો, ખાસ ચેનલ ઉપર નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી આ પ્રકારના સ્વાધ્યાયન પોથીના સોલ્યુશન મૂકીએ તરત જ તમને જાણ થાય. આ ઉપરાંત મિત્રો, પીડીએફ જોવા માટે આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી શાળા શિક્ષક એપ્લિકેશનની લિંક આપી છે, ત્યાંથી તમે એપ્લિકેશન ડાઉનલોડ કરી અને આ પાઠની પીડીએફ મેળવી શકો છો. તો મિત્રો, આ હતું આપણું ધોરણ 10 વિષય સામાજિક વિજ્ઞાન એ સ્વાધ્યાયન પોથીના ભાગ નંબર 4નું સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો.